Gujarat રાજ્યમાં ફરી એકવાર ભારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના લગભગ તમામ જિલ્લામાં ઠેર ઠેર મેઘમહેર જોવા મળી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વરસાદની અપડેટ વિશે વિગતે વાત કરીએ તો ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના અહેવાલ મુજબ છેલ્લા 24 કલાક દરમિયાન Bharuchના વાલિયા તાલુકામાં સૌથી વધુ 12 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જ્યારે તાપીના સોનગઢમાં 10 ઇંચ અને વ્યારા તાલુકામાં 9 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં ડાંગ જિલ્લામાં સૌથી વધુ સરેરાશ 6 ઇંચ કરતાં પણ વધારે, જ્યારે સમગ્ર તાપી જિલ્લામાં 5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તાલુકાની રીતે વાત કરીએ તો સુરતના માંગરોળ, ડાંગના વઘઈ, નર્મદાના તિલકવાડા, તાપીના ઉચ્છલ અને ભરૂચ તાલુકામાં 7 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. સાથે જ તાપીના ડોલવણ, ડાંગના સુબીર, ખેડાના નડિયાદ અને નવસારીના વાંસદા તાલુકામાં 6 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, જ્યારે મહીસાગરના લુણાવાડા અને ખેડાના કપડવંજ તાલુકામાં 5 ઇંચ જેટલો વરસાદ થયો છે. આ ઉપરાંત પંચમહાલના મોરવા હડફ અને ગોધરા, વડોદરાના કરજણ, સાબરકાંઠાના હિંમતનગર અને પ્રાંતિજ, નર્મદાના નાંદોદ અને ગરુડેશ્વર, ડાંગના આહવા, તાપીના વાલોડ, ખેડાના કઠલાલ, મહીસાગરના વીરપુર, અરવલ્લીના બાયડ ઉપરાંત મહેસાણા તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સાથે જ રાજ્યના આશરે 22 તાલુકામાં 3 ઇંચથી વધુ, 39 તાલુકામાં 2 ઇંચથી વધુ, 45 તાલુકામાં 1 ઇંચથી વધુ તેમજ 48 તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. આમ રાજ્યના 183 તાલુકામાં છેલ્લા 24 કલાક દરમિયાન સરેરાશ 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. બીજી તરફ આજે તારીખ 3 સપ્ટેમ્બરના રોજ સવારે 6 વાગ્યા સુધીમાં રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 116%થી વધુ નોંધાયો છે. કચ્છ વિસ્તારમાં મોસમનો સૌથી વધુ 179% કરતાં પણ વધારે અને ત્યારબાદ સૌરાષ્ટ્રમાં 125%થી વધુ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં 117%થી વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાતમાં 113%થી વધુ, જ્યારે ઉત્તર ગુજરાતમાં હજી સુધી 95% જેટલો મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે. આ હતી વરસાદ વિશેની આજ બપોર સુધીની અપડેટ. આવી જ અપડેટ્સ જાણવા માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. નમસ્કાર.